ધોરાજીમાં હઝરત લાલ શાહ વલીના ચાર દિવસીય ઉર્ષનો દબદબાભેર પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે દરગાહ શરીફ ખાતેથી ખાદિમ દરગાહની ઉપસ્થિતિમાં ઢોલ નગારાના નાદ સાથે વિશાળ સંદલ શરીફ નીકળ્યું હતું, જેમાં વિશ્વવિખ્યાત જાંબુના સીદી બાદશાહના આદિવાસી નૃત્ય લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ચાર દિવસીય સુધી ચાલનાર આ ઉર્ષમાં દરગાહે દર્શન માટે આવતા હિન્દુ મુસ્લિમ દર્શનાર્થીઓ માટે જમવા માટે ફકીર લંગર નિયાસ કમિટી દ્વારા વેજીટેરિયન લંગરનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ લેશે. એજાઝ નાલબંધ ગ્રુપ દ્વારા મનોરંજન લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોની રાઇડ્સ અને વિવિધ પ્રકારના સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બનશે.
મારું નામ છે એજાજભાઈ નાલબંધ, હું ધોરાજી મેરા સમિતિનો આયોજક છું અને અમે જે મેરાનું આયોજન કરેલ છે, જે લાલસા બાવાનો ઉરસ છે, ચાર દિવસ, બાર તારીખથી ઉરસ ચાલુ થયું છે, પંદર તારીખે ઉરસ પૂરો થાય છે. અને આ બાર તારીખથી ઉરસ ચાલુ થયું છે. બાર તારીખે જે સંદલ શરીફ, વિશાળ સંદલ શરીફ નીકળવામાં આવ્યો હતો આખી ધોરાજીમાં, અને અત્યારે ત્યારથી ઉરસ ચાલુ થઈ ગયું છે. અને હવે ધોરાજીમાં ચાર દિવસ જે ઉરસનો માહોલ છે અને બહારથી પબ્લિક આવે, હિન્દુ મુસ્લિમ સર્વે ભાઈઓ બધા એનો આનંદ ઉઠાવે છે. અને લાલસભાની દરગાહમાં જે લંગરનું જે ન્યાજનું પ્રોગ્રામ કરવામાં આવે છે, જે વેજીટેરિયન હોય છે, હિન્દુ મુસ્લિમ બધા સંપીને ખાઈ શકે છે. અને અત્યારે અમે જે આ મેરાનો ગ્રાઉન્ડનો અમારા ગ્રુપ દ્વારા અમે જે આયોજન કરેલ છે, બહુ સરસ મજાનું આયોજન કરેલ છે. જે બાળકોની આઈટમો છે, બચ્ચાના રમકડાના સ્ટોલું છે, બચ્ચાની ચકડોલું છે અને બહુ વિશાળ આયોજન કરવામાં આવેલ છે. અને પબ્લિકને કોઈ જાતની અસુવિધા ના થાય તે માટે અમે પૂરેપૂરો ખ્યાલ રાખવામાં આવેલ છે. અને ખાણીપીણીના સ્ટોલો છે, રમકડાના છે, બહુ સારું આયોજન કરેલ છે.